ડીસામાં ડુંગળી ભરેલી ટ્રક ખાબકી ગટરમાં. ડીસા ચંદ્રલોક રોડ પર ગટરમાં ડુંગળી ભરેલી ટ્રક ખાબકી. વિજય પટેલ શાક માર્કેટના પાછળના ગેટ પર આવેલ ગટર બેસી જતા ટ્રક ખાબકી જતા દોડધામ મચી. ઘટનાના પગલે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા. ક્રેનની મદદથી ટ્રકને બહાર કાઢવાની કામગીરી હાથ ધરાઈ. ડુંગળી ભરેલી ટ્રક ગટરના સ્લેબ તૂટવાથી દટાઈ જતો ટ્રક માલિકને નુકસાન. ટ્રકને બહાર નીકાળવા ક્રેન બોલાવી મહામુસીબતે બહાર નીકાળી હતી. અગાઉ પણ આ જ ગટર ઉપર 2થી 3 વખત અલગ અલગ ગટરના સ્લેબ તૂટવાના બનાવો સામે આવ્યા હતા. ડીસા વિજય પટેલ શાક માર્કેટમાં નાના મોટા વાહનોને અવર જવર થતી હોય છે. વારંવાર બનતી ઘટનાઓને લઈને સ્થાનિકોમાં ભારે આક્રોશ છવાયો. શાક માર્કેટ હોવાના કારણે ભારે વાહનોની અવર જવર થતી હોય ત્યારે માર્કેટના ગેટની આગળ ગટરનો સ્લેબ તૂટવાના બનાવો યથાવત. Bureau report, street news, Banaskantha.